સંતરામપુર સહિત દાહોદના તમામ ડિસ્પેચિંગ સેન્ટરોની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે. દાહોદ જિલ્લામાં ઈવીએમ વીવીપેટ કીટનું ડિસ્પેચિંગ કરાયું. ન્યાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ. સમગ્ર ગુજરાતમાં આવતીકાલે યોજાનારા મતદાનને લઈ તંત્ર સજ્જ છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ મતદાનને લઈ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી સહિતના અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં તમામ વિધાનસભાઓમાં ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તમામ મતદાન મથક ઉપર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શનમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમ ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી કીટનું ડિસ્પેચિંગ કરવામાં આવ્યું હતું. સંતરામપુર સહિત દાહોદના તમામ એસીની મુલાકાત લીધી, સાથે સખી બૂથની પણ મુલાકાત લઈ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે ઈવીએમ ડિસ્પેચિંગની સમગ્ર પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. સમગ્ર જિલ્લામાં 20 ડિસ્પેચિંગ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંથી તમામ બૂથ વાઇઝ પોલિંગ સ્ટાફ મતદાન કેન્દ્ર પર ઈવીએમ, વીવીપેટ અને જરૂરી સ્ટેશનરી સાથે પહોંચી જશે. ન્યાય અને શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થાય તે માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. ઉપરાંત જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા હીટવેવની આગાહીને ધ્યાને રાખી પોલિંગ સ્ટાફ માટે પાણી, છાંયડા તેમજ દવાઓ સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ડિસ્પેચ સેન્ટર પરથી મતદાર સ્ટાફને ઈવીએમ, વીવીપેટ સહિતની વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું. તમામ સ્ટાફ પોતાના મતદાન મથકો ખાતે પહોંચી જશે. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ, બંદોબસ્ત અને વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. આ વખતે મહિલા સશક્તિકરણને ધ્યાને લઈ દાહોદમાં સખી મતદાન મથક પણ કાર્યરત કરવામાં આવ્યા છે. સખી મતદાન મથકનું સંપૂર્ણ સંચાલન મહિલા સ્ટાફ દ્વારા જ કરવામાં આવશે તથા મોડેલ પીડબ્લ્યુડી અને યુવા મતદાન મથક માટે ખાસ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદારોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની પણ તકેદારી રાખવામાં આવી છે. આ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા શ્રી રાજદીપસિંહ ઝાલા, દેવગઢ બારિયા મદદનીશ ચૂંટણી અધિકારી સુશ્રી જ્યોતિબા ગોહિલ, ગરબાડા મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી મિતેશ વસાવા, લીમખેડા મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી ભવ્ય નીનામા, ફતેપુરા મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી રાઠવા, ઝાલોદ મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી ભાટિયા, સંતરામપુર મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી સીવી પટેલ, મામલતદાર શ્રી સમીર પટેલ તેમજ મામલતદાર શ્રી આર કે મોદી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ દામા, દાહોદ.